નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના તરવડા ગામમાં આવેલ ભાદર નદીમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરેલી જોવા મળી. આવેલ ભાદર નદીમાં સ્થાનિકના જણાવ્યા અનુસાર 2-3 વર્ષ પહેલા પણ હજારોની સંખ્યામાં મરેલી માછલીઓ આજ નદીમાં જોવા મળેલ તેવો બનાવ બન્યો હતો અને આ વખતે પણ આ જ પ્રકારે ભાદર નદીમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરેલી જોવા મળેલ, ત્યારે પ્રદૂષિત પાણીને કારણે બનાવ બન્યો છે કે પછી કોઈ અન્ય કારણોસર આટલી બધી માછલીઓ મરી રહી છે તેની તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવેલ અને કોઈ પણ જવાબદાર હોય તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને કડક સજા આપવી જોઈએ તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ABHI CRIME NEWS, Dhoraji.
તમારું નામ?
હસમુખભાઈ કથિરિયા, જામકંડોરણા તાલુકો, તરવડા ગામ, ભાદર નદીના કાંઠે આવેલું ગામ છે. હવે ગામની અંદર અસંખ્ય, નદીની અંદર અસંખ્ય મચ્છી મરેલી છે. તો મચ્છી મરવાનું કારણ શું છે? કે પ્રદૂષણ પાણી હોય અથવા તો કેમિકલયુક્ત કોઈ વ્યક્તિ અંદર ઠલવી ગયેલા હોય કે ગામની અંદર આ જે ગંધ આવે છે એના હિસાબે મચ્છી અને રોગચાળાનો ભય જેવો ફેલાયેલું છે.
તમારી માગણી શું છે?
કે આને યોગ્ય કાર્યવાહી કરે અને આ જે મચ્છીની નિકાલ કરે.
આ મચ્છી મરવાનું કારણ શું લાગે છે તમને?
એ તો તપાસ કરે તો ખ્યાલ આવે કે કેના હિસાબે મચ્છી મરેલી છે.
ગયા વખતે પણ આવો કઈ બનાવ બન્યો, શું હતું ઈ?
2 વર્ષ પહેલા જ્યારે કેમિકલ યુક્ત પાણી આવેલું હતું ત્યારે આ બનાવ બનેલો હતો.
આમાં શું લાગે છે, અત્યારે જે મૃત્યુ પામેલા હોય એમાં પાણી કોઈ જવાબદાર ખરું?
કે પાણી પુરવઠા બોર્ડ વાળા જવાબદાર ગણાય ને, બીજું આમાં કોણ ગણાય?
આજે ઠલવી જાય છે એની પર કઈ કાર્યવાહી કરવામાં આવે તો?
કોણ કરે કાર્યવાહી?